Welcome back, આપ જોઈ રહ્યા છો બેઠક બોલે છે કાર્યક્રમ. બ્રેકમાં જતા પહેલા આપણે જોઈ મોરબી વિધાનસભા બેઠકની સ્થિતિ, નવા સીમાંકન અને સંભવિત ઉમેદવારો જાણ્યા. હવે આપણે વાત કરીશું વાંકાનેર વિધાનસભા બેઠકની સ્થિતિ. તો શરૂ કરીએ વાંકાનેર બેઠકની સ્થિતિ પર આજની ચર્ચાનો દોર. આપણી સાથે ચર્ચામાં છે VTVના હેડ અને વરિષ્ઠ પત્રકાર સતીશ મોરી અને મોરબી શહેરના પ્રતિનિધિ છે દિલીપ બરાસરા. સતીશભાઈ, શરૂઆત આપનાથી કરું તો વાંકાનેર વિધાનસભા બેઠકની જ્યારે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ અહીં આઠ વખત, ભાજપ બે વખત જીત્યું છે. કોંગ્રેસ અહીં વધુ વખત જીત્યું છે એ વાત ચોક્કસ છે, પરંતુ પંચ્યાસીથી બે હજાર સાતની ચૂંટણીમાં જીતેલા ઉમેદવારોના ગ્રાફ પર જો નજર કરીએ તો અહીં કોઈ એક ઉમેદવાર કે કોઈ એક પાર્ટીનું વર્ચસ્વ જોવા નથી મળ્યું. ભાજપ અને કોંગ્રેસ એક પછી એક બદલાતા રહ્યા છે. કેમ આ પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી?
આ એક તો જે આ વિસ્તાર છે વાંકાનેર વિધાનસભા, એમાં લઘુમતી મુસ્લિમોની બહુમતી છે, એટલે બીજા નંબરે છે મુસ્લિમો, પહેલા નંબરે કોળી જ્ઞાતિના મતદારો છે.
જી હમ જી
એટલે એવું બનેલું છે ભૂતકાળમાં કે કોળી સમાજના પ્રતિનિધિ અથવા મુસ્લિમ સમાજના પ્રતિનિધિ ચૂંટાઈ આવે.
હમ
જે આપણે વાત કરીએ તો ઓગણીસો પંચ્યાસીમાં પોપટીએ પોપટભાઈ ઝીંઝરિયા અપક્ષ તરીકે ચૂંટાઈ આવેલા અને કોંગ્રેસના ઉમેદવાર બીજા નંબરે હતા.
હમ
પછી ઓગણીસો નેવુંમાં અમીલબાદી કોંગ્રેસના ચૂંટાયા. ફરી પાછા ઓગણીસો પંચ્યાસીમાં આ જ જે પોપટભાઈ ઝીંઝરિયા અપક્ષ ચૂંટાયેલા એ ભાજપમાંથી ચૂંટાયા, એ કોળી જ્ઞાતિ ફેક્ટરના કારણે ચૂંટાયા.
જી જી હમ
પણ ઓગણીસો અઠ્ઠાણુંમાં જે ત્રિપાંખીયો જંગ થયેલો એ વખતે ફરી પાછા ખુરશીદ પીરજાદા કોંગ્રેસના ચૂંટાઈ આવ્યા અને એના પાછળનું કારણ એ હતું કે જે લલિતભાઈ મહેતા અપક્ષ, લલિતભાઈ મહેતા ભાજપના ઉભા રહ્યા અને જીતેન્દ્રભાઈ સોમાણી જે અપક્ષ તરીકે ઉમેદવારી કરી, તેઓ પચીસ હજાર જેટલા મત લઈ ગયેલા અને માત્ર તેર તેરસો મતની લીડથી ખુરશીદ પીરજાદા ચૂંટાયા હતા.
હમ હમ જી હમ
ત્યારબાદ બે હજાર બેની ચૂંટણી જે થઈ અને ભારતીય જનતા પાર્ટીનો જે વિજય થયો વાંકાનેર બેઠક પર, એ બે હજાર બેના ગોધરાકાંડની અસર હેઠળની ચૂંટણી હતી.
જી જી
તો એ જ્યોત્સનાબેન સોમાણી, જેઓ જીતેન્દ્ર સોમાણીના પત્ની છે, તેઓ ચૂંટાઈ આવ્યા.
જી હમ
ત્યારબાદ બે હજાર સાતમાં ફરીથી પીરજાદા ચૂંટાઈ આવ્યા, જેની પાછળનું કારણ જોવા જઈએ બે હજાર સાતની ચૂંટણી જ્યારે થયેલી ત્યારે કોળી જ્ઞાતિના ચાંદની હત્યાકાંડનો મામલો ત્યાં સ્થાનિક રીતે બહુ ચાલેલો, જેના કારણે એ અઢાર હજાર જેટલા અડતાલીસ હજાર મત
હમ જી
પીરજાદા સાહેબને મળેલા અને ત્રીસ હજાર મત જ્યોત્સનાબેન સોમાણીને મળેલા ભાજપના.
જી જી
એટલે આમ જોઈએ તો અઢાર હજાર મતની સરસાઈથી આ બેઠક એમને પ્રાપ્ત કરેલી.
જી
તો સાથે સાથે આપણે જો બે હજાર નવની લોકસભા ચૂંટણી જે આ નવા સીમાંકન પ્રમાણે થયેલી, ત્યારે પણ આ કુંવરજીભાઈ બાવળિયાને, જે કોળી સમાજના આગેવાન છે, તેમને છવ્વીસ હજાર મતની સરસાઈ આ બેઠક પર મળી હતી અને તેમનો વિજય થયો હતો.
હમ જી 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 દિલીપ, આપને પૂછવા માંગીશ, ઓગણીસો પંચાણુંમાં જ્યારે ભાજપે આ બેઠક પર ઝુકાવ્યું ત્યારે માવજી રાઠોડને માત્ર છસો ને ઓગણચાલીસ એટલે કે એક ટકા જેટલા મતો મળ્યા હતા. પોપટ ઝીંઝરિયાએ એ વખતે અપક્ષમાંથી ઝુકાવ્યું હતું અને આ બેઠક કબજે કરી હતી. ભાજપે પ્રથમવાર ઉમેદવાર ઉભો રાખ્યો હોવાની વાત સમજી શકાય, પરંતુ ભાજપની સ્થિતિ આટલી પાતળી એ વખતે કેમ હતી? ઉમેદવારોનું, જે ભાજપના ઉમેદવારો હતા, મતદારો પર તેમનું પ્રભુત્વ કયા પ્રકારનું રહ્યું હતું?
આ બહુ મહત્વનો પ્રશ્ન છે આ સીટ ઉપરનો કે ભાજપની જ્યારે પાતળી બહુમતી મળીને પોપટ ઝીંઝરિયા છે અપક્ષ ઉમેદવાર તરીકે જીતાણા.
જી હમ
ઓગણીસો પંચાણુંની આસપાસ જ ખુરશીદ પીરઝાદા જે હતા, પીરઝાદા પરિવારમાંથી જે ધારાસભ્ય હતા, એમના ઘરે બોમ્બ બ્લાસ્ટની એક ઘટના બની હતી.
જી હમ જી
આ ઘટના બાદ એક વાતાવરણ આખું અલગ ચેન્જ થઈ ગયું હતું અને એવાની અંદર જ્યારે ભાજપનું નેટવર્ક વાંકાનેર તાલુકા કે સિટીમાં એટલું બધું હતું નહીં, ભાજપનો જે જન્મ થયો હતો ત્યાં, એવા ટાઈમે પોપટ ઝીંઝરિયા છે એ કોળી મતદારો અહીંયા સૌથી વધુ છે, એટલે એના કારણે ભાજપને બહુ ઓછી લીડ મળી, કારણ કે ભાજપના ચહેરાને ત્યારે ઓળખતું જ નહોતું.
જી જી હમ હમ જી
ભાજપના સંગઠનની શરૂઆત હતી, ભાજપના ઉમેદવાર નવા હતા અને સામા પક્ષે પોપટ ઝીંઝરિયા છે એમનું એના પોતાના મતદારોમાંથી પ્રભુત્વ બહુ સારું હતું, એના કારણે ભાજપની ત્યારે બહુ સ્થિતિ ખરાબ હતી.
હમ હમ
અને તે પછીની સીટની વાત કરીએ તો તે પછી પોપટ ઝીંઝરિયા છે જે કોંગ્રેસની તે પછીની સીટની વાત છે, તો એમાં તેમને ભાજપની તરફથી ટિકિટ મળી હતી, તેઓ ભાજપ તરફથી જીતેલા હતા.
જી
એટલે આ એક ફેક્ટર બહુ મહત્વનું છે.
જી જી દિલીપ, તો વાત કરી નવા સીમાંકનની, તો વાંકાનેરમાં કયા કયા બદલાવો આવ્યા છે, કેવી રીતે રચના થઈ છે અને જ્ઞાતિનું ગણિત આ બેઠક પર કેવું રહેશે?
એમાં વાંકાનેરની સીટની આપણે વિધાનસભાની વાત કરીએ તો વાંકાનેરની અંદર ખાસ તો વાંકાનેર તાલુકો, પછી વાંકાનેર તાલુકો ઉપરાંત રાજકોટ ગ્રામ્ય જે વિસ્તાર છે, રાજકોટ તાલુકો જે છે એના પણ પચાસ ગામો આમાં આવે છે, વાંકાનેરના સો ગામો આમાં આવે છે અને વાંકાનેર શહેર છે.
જી હમ હમ જી
આ એ વિધાનસભાની છે. અને નવા જે સીમાંકન થયો છે તેમાં બહુ મોટો ફેરફાર વાંકાનેરની સીટમાં નથી થયો.
હમ
વાંકાનેરની જે સીટમાં પહેલાં જે ગામો હતા એમાંથી બે ગામો રાજકોટ ગ્રામ્યમાં ગયા છે અને તેમના દસક ગામો આ બાજુ આવ્યા છે, પણ સીમાંકનથી એટલો બધો ફેરફાર નથી થયો ને આમાં ટૂંકમાં વાંકાનેર શહેર, વાંકાનેર તાલુકો અને જે રાજકોટ ગ્રામ્યના પચાસ ગામો છે એનો સમાવેશ થાય છે.
હમ હમ જી સતીશભાઈ, આપને પૂછીશ, બે હજાર સાતમાં કોંગ્રેસના મોહમ્મદ જાવેદ પીરજાદ અઢાર હજારની લીડથી જીત્યા. બે હજાર નવની રાજકોટ લોકસભા સીટની જો આપણે વાત કરીએ તો કોંગ્રેસના આ સીટ પરથી જીતેલા કુંવરજી બાવળિયાને છવ્વીસ હજારની લીડ મળી હતી અને એ વખતે વાંકાનેર વિધાનસભા મત વિસ્તારમાંથી તેમને સૌથી વધુ એકસઠ ટકા મતો પણ મળ્યા હતા, જ્યારે ભાજપના કિરણ પટેલને અઠ્યાવીસ ટકા મત મળ્યા. આ ફેક્ટર વાંકાનેરને આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસને કોઈ ફાયદો કરાવશે એવું આપને લાગે છે?
સો ટકા કોંગ્રેસ પક્ષને આ ફાયદો કરાવે, કેમ કે આ બેઠક પર પચીસ ટકા જેટલા કોળી મતદારો હોય અને એકવીસ ટકા જેટલા મુસ્લિમ મતદારો હોય અને બંનેનું કોમ્બિનેશન થાય તો આપે કહ્યું એમ ભાજપને અઠ્યાવીસ ટકા અને કોંગ્રેસને એકસઠ ટકા મત મળે એટલો જંગી તફાવત જોવા મળે છે.
જી જી
એનું કારણ આ જ્ઞાતિવાદી રાજકારણ જ છે અને જ્ઞાતિવાદી પરિબળ પ્રભુત્વ ધરાવે જ છે.
જી દિલીપ, વાંકાનેર મત વિસ્તારના લોકોની સમસ્યાઓ અને જે જનપ્રતિનિધિ જે ચૂંટાયેલા છે તેમની પ્રત્યેનો મતદારોનો અભિગમ કયા પ્રકારનો દેખાય છે આપણે?
વાંકાનેરની અંદર આપણે વાત કરીએ તો જ્યારે કોંગ્રેસની સમસ્યાઓની વાત કરીએ પહેલાં તો આપણે તો વાંકાનેરમાં જે વિકાસ થવો જોઈએ તે વિકાસ નથી થયો.
જી હમ
ત્યાં રસ્તા બનેલા છે, સફાઈ થાય છે, પણ સામે જે સુવિધા સિટી લેવલની સુવિધા હોય જે સુવિધા નથી ઊભી થઈ.
જી
લાઇટની પ્રશ્ન છે, તે સિવાય ટ્રાફિકનો પણ પ્રશ્ન વાંકાનેરમાં બહુ મોટો છે.
હમ જી
આ ઉપરાંત આપણે વાત કરીએ તો ઔદ્યોગિક લેવલે જે વિકાસ થવો જોઈએ વાંકાનેરનો, ડેવલપ થવો જોઈએ, તો વાંકાનેર આજની તારીખમાં પણ વાંકાનેરમાં ઉદ્યોગો વિકસ્યા છે, પણ જે મોરબી સાપેક્ષમાં વિકસવા જોઈએ એટલા નથી વિકસ્યા.
જી જી જી
ત્યાં ખેતી આધારિત હજી આજની તારીખે લોકો અહીંયા ખેતી આધારિત છે.
હમ
એટલે વાંકાનેરમાં પણ જે વિકાસ જે થવો જોઈએ, ડેવલપમેન્ટ થવું જોઈએ મોરબી લેવલનું, એ ત્યાં નથી થયું. અને બીજી જે આપણે વાત કરીએ કે ભાઈ જ્ઞાતિ લેવલના સમીકરણોની વાત કરીએ તો મુસ્લિમ મતદારો છે ત્યાં બહુ મોટું ફેક્ટર કામ કરે છે.
જી
સૌથી વધુ મતદારો છે એ કોળી મતદારો છે, પરંતુ મતદાનની જ્યારે વાત થાય ત્યારે મુસ્લિમ મતદારોનું વોટિંગ સૌથી વધુ થાય છે, કારણ કે તેમનું વોટિંગ છે એ નેવું ટકાની આસપાસ અત્યાર સુધી ચૂંટણીમાં રહ્યું છે.
હમ હમ જી
સામે પક્ષે કોળીનું વોટિંગ છે એ ચાલીસ પચાસ ટકા સુધી જ રહ્યું છે.
હમ
આ પણ મુદ્દા મહત્વના છે. એમાં
જી બીજી એક ખાસ વાત, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની સ્થિતિ આપને કયા પ્રકારની દેખાઈ રહી છે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત કરીએ તો મોરબી શહેર ઉપર ભાજપનો કબજો છે, વાંકાનેર વાંકાનેર શહેર ઉપર ભાજપનો કબજો છે.
જી
વાંકાનેર નગરપાલિકાની જે કુલ સત્યાવીસ સીટો છે તેમાંથી ચોવીસ સીટો ભાજપ પાસે છે અને બસપા પાસે ત્રણ સીટ છે, એમાં કોંગ્રેસ પાસે એક પણ સીટ જ નથી.
ઓકે હમ જી
એટલે વાંકાનેર સીટ એમાં આપણે જે જીતુ સોમાણી છે એમનું ફેક્ટર પણ એક કામ કરે છે આ બાબતમાં.
હમ
જ્યારે વાંકાનેર તાલુકા પંચાયતની વાત કરીએ આપણે તો વાંકાનેર તાલુકા પંચાયતની ઓગણીસ સીટ છે, તેમાંથી ભાજપની નવ સીટ છે અને દસ કોંગ્રેસની છે.
જી જી હમ
એટલે હાલમાં ત્યાં બંને મિક્સમાં થઈને પણ બે બોડી ચાલી રહી છે. અને વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ આપણે તો ત્યાં પણ કોંગ્રેસ પ્રેરિત હમણાં હાલમાં જે કોંગ્રેસ પ્રેરિત બિનહરીફ થઈ છે.
હમ હમ
અને રાજકોટ તાલુકા પંચાયતની પણ અમુક સીટો આવે છે, પણ રાજકોટ તાલુકા પંચાયત છે એ ભાજપના કબજામાં આમાં રહેલી છે.
જી
એટલે ઓલ ઓવર તમે જુઓ તો વાંકાનેર શહેરમાં હજી હાલની તારીખમાં આપણે વાત કરીએ તો ભાજપનો દબદબો છે, પણ તાલુકા વિસ્તારમાં કે જે મોમેડિયન લેવલના ગામો છે, કે જે ખેતીયારે જોડેલા ગામો છે, જે કોળી જ્ઞાતિના ગામો છે, કે લઘુમતીના ગામો છે, એ ગામોમાં કોંગ્રેસનો દબદબો જોવા મળે છે.
હમ જી જી હમ
એટલે આ પણ એક ફેક્ટર છે કે ભાઈ સ્થાનિક સ્વરાજ્યમાં જે કોંગ્રેસ ભાજપ બંનેનો દબદબો જોવા મળ્યો છે તેમાં કોંગ્રેસને થોડોક ફાયદો વધારે થવાની શક્યતા છે.
જી સતીશભાઈ, એક ખાસ આપને પૂછવા માંગીશ, આ બેઠક પર ખાસ કહી શકાય કે જ્યારે જ્યારે અપક્ષ ઉમેદવાર અહીં ઉભો રહ્યો છે ત્યારે ત્યારે ભાજપને સૌથી વધુ નુકસાન થયું છે. આપણે ઓગણીસો પંચ્યાસી અને ઓગણીસો અઠ્ઠાણુંની ચૂંટણી પર જો નજર કરીશું તો આ વાત સ્પષ્ટ થઈ રહી છે અને આ વખતે પણ ઘણી પાર્ટીઓ ઝુકાવી રહી છે. ખાસ કરીને Gujarat પરિવર્તન પાર્ટીની આપણે વાત કરીએ તો અહીં મતોનું વિભાજન કયા પક્ષને નુકસાન કરી શકે છે?
એ હવે એમાં એવું છે કે કોંગ્રેસ કયા પક્ષને ઉમેદવાર એટલે કઈ જ્ઞાતિના ઉમેદવારને ઉમેદવારી કરાવે છે, સામે કોણ પક્ષમાં આવે છે, કે ભારતીય જનતા પાર્ટી કયા સમાજના ઉમેદવારને ઉમેદવારી કરાવે છે અને અપક્ષમાં કોણ આવે છે, એના ઉપર મોટો આધાર જો ને તો વાળી વાત છે.
હમ જી હમ હમ
હવે આપણે કોઈ સ્પષ્ટ એવું તારણ ઉપર ના આવી શકીએ કે અપક્ષ ઉમેદવારથી ભાજપને જ ફાયદો થશે કે અપક્ષ ઉમેદવારથી કોંગ્રેસને જ ફાયદો થશે.
જી જી
એ કોઈ બી અરસપરસ ફાયદો અને નુકસાન થઈ શકે.
જી દિલીપ, એક ખાસ વાત આપને પૂછીશ. બે હજાર સાતની જો ચૂંટણીની આપણે વાત કરીએ, કોંગ્રેસના મોહમ્મદ જાવેદ પીરઝાદ જીત્યા અને તેમણે ભાજપના જ્યોત્સના સોમાણીને અઢાર હજાર જેટલા જંગી મતોની લીડથી હરાવ્યા હતા. પરંતુ એ જ જ્યોત્સના બહેને બે હજાર બેની ચૂંટણીમાં નવ હજાર ને છસો મતોથી જીતીને મોહમ્મદ પીરઝાદને હરાવ્યા હતા. તો પછી બે હજાર સાતમાં બાજી પલટી મારી ગઈ, એ માટે કયું ફેક્ટર જવાબદાર લાગે છે આપને?
આ મુદ્દો આપણે વાત કરી સાહેબ એ રીતે મુજબ બે હજાર સાતમાં જ્યારે કોંગ્રેસનામાં અઢાર હજાર લીડથી જીત્યા અને બે હજાર નવની લોકસભાની સીટની વાત આવે તો એમાં ત્યારે અગાઉની સીટમાં ભાજપના ઉમેદવાર જીતેલા હતા.
જી
પણ જ્યારે ભાજપના રાજકોટમાં જે લોકસભાની સીટ છે જેમાં વાંકાનેર વિસ્તાર આવે છે, એ રાજકોટમાં કિરણ પટેલને જે ટિકિટ આપી હતી ત્યારે ભાજપમાંથી અંદરો અંદર બહુ વિરોધ થયો હતો.
જી જી
એટલે ભાજપના જ અમુક જૂથ છે એ તેઓ ત્યારે નિષ્ક્રિય થઈ ગયા હતા.
હમ
એટલે એમ કહીએ તો કે ભાઈ કોંગ્રેસના સપોર્ટમાં પણ કામ કરેલું એવી પણ ચર્ચા હતી. એટલે એ એક મુદ્દો બહુ મહત્વનું કામ કરે છે કે સૌથી વધારે વોટ એક તો કુંવરજી બાવળિયા છે એ કોળી હતા, એટલે કોળી જ્ઞાતિના વાંકાનેરમાં વોટ સૌથી વધારે છે અને પ્લસમાં ભાજપના ઉમેદવારથી અંદરો અંદર જે પક્ષની નારાજગી હતી એના કારણે સૌથી વધુ મોટું ફેક્ટર આમાં મતમાં જે વિભાજન જોવા મળે છે વિધાનસભામાં લોકસભામાં, એ એક બહુ મોટું ફેક્ટર એમાં કામ કરતું હતું.
હમ જી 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 હવે આપણે સંભવિત ઉમેદવારોની વાત કરીએ. સતીશભાઈ, ભાજપના એવા કયા કયા સંભવિત ચહેરાઓ આ વખતે દાવેદારીમાં છે?
વાંકાનેર વિધાનસભા બેઠક પર જે લોકમુખે ચર્ચા થઈ રહી છે એ પ્રમાણે જીતુભાઈ સોમાણી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે, વાંકાનેરના લોહાણા સમાજના અગ્રણી છે, વર્ષોથી અપક્ષ ઉમેદવારી કર્યા બાદ ભાજપમાં જોડાઈ છેલ્લા દસેક વર્ષથી ભાજપ સાથે જોડાયેલા છે.
જી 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 જી
તેમના પત્ની જ્યોત્સનાબેન સોમાણી બે હજાર બેમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે, એટલે એક જીતુભાઈ સોમાણીનું નામ ચાલે છે.
જી
બીજું નામ ચાલે છે નાગદાનભાઈ ચાવડા, જેઓ આહર આહિર સમાજના અગ્રણી છે, રાજકોટ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન છે અને ભાજપના અગ્રણી છે.
જી
જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે, એટલે નાગદાનભાઈ ચાવડાનું નામ ચાલે છે. આ ઉપરાંત કાદરભાઈ સલોત, જો ભાજપમાં વર્ષોથી લઘુમતી મોરચાના અગ્રણી રહ્યા છે, મુસ્લિમ સમાજના છે અને આ કાદરભાઈ સલોતને
જી
પક્ષ પ્રવક્તા વિજયભાઈ રૂપાણીનો પણ ટેકો છે, એટલે કાદરભાઈનું નામ પણ ચર્ચામાં અત્યારે ચાલી રહ્યું છે.
જી
તાજેતરમાં જ મીન્સ એકાદ વર્ષ અગાઉ છેલ્લા છ બાર મહિનામાં જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, વાંકે વાંકાનેરના યુવરાજ છે દિગ્વિજય દિગ્વિજયસિંહ ઝાલા, જેઓ કોંગ્રેસના અગાઉ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એમના પુત્ર છે,
હમ જી હમ
તેમનું નામ કેસરીદેવસિંહ ઝાલાનું નામ પણ આ બેઠક પર ચર્ચામાં છે.
જી
એટલે અને તાજેતરમાં જ મુખ્યમંત્રીએ જ્યારે એક સમારંભ થયેલો રાજવી કુટુંબોનો, ત્યારે ત્યાં વાંકાનેરમાં હાજરી પણ આપેલી છે, એટલે કેસરીદેવસિંહ ઝાલાનું નામ ચર્ચાઈ રહ્યું છે.
જી
આ ઉપરાંત કાળુભાઈ કાકરેચા, જીવણભાઈ સાકરિયા, તેમજ બાબુભાઈ નસીત જેવા અન્ય નામો પણ આ બેઠક પર ચર્ચાય છે ભારતીય જનતા પાર્ટીમાંથી.
જી દિલીપ, આપને પૂછીશ, કોંગ્રેસમાં એવા કયા કયા નામો હાલ ચર્ચામાં છે?
કોંગ્રેસમાં તમે જુઓ તો તમે પાછલી ચૂંટણીનો આપણે ઇતિહાસ જોઈએ તો પીરઝાદા પરિવારનો દબદબો રહ્યો છે, કારણ કે પીરઝાદા પરિવારના છે એ જે મુખિયા છે એ વાંકાનેર મુસ્લિમ સમાજના ધર્મગુરુ મનાય છે, એટલે જાવેદ પીરઝાદા રનિંગ ધારાસભ્ય છે, એટલે તેમનું નામ સૌથી મોખરે છે કે ભાઈ એમને જ પણ ટિકિટ મળે એવી શક્યતા હાલની તારીખે આપણે કહી શકીએ, કારણ કે તેઓ વાંકાનેર મુસ્લિમ સમાજના ધર્મગુરુ ઉપરાંત ઓલ ઇન્ડિયા હજ કમિટીના પણ મેમ્બર છે.
જી હમ જી જી
અને હાલ બીજી એક ચર્ચા છે એમના સાથેના ભાઈની છે, જે ધારાસભ્ય છે મોહમ્મદ જાવેદ પીરઝાદા, તેમના ભાઈ ઇરફાન પીરઝાદાની, તેઓ એપીએમસીના પૂર્વ ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, તેમજ Gujarat પ્રદેશ યુથ કોંગ્રેસના ડેલિગેટ છે તેઓ.
જી હમ જી જી
અને તેઓને દાવેદારીની અંગે નથી પણ ટૂંકમાં આ ચર્ચામાં આવેલું નામ છે તેમનું.
જી
પછી વાત કરીએ તો કોળી સમાજના આગેવાનોમાંથી નવઘણભાઈ મેઘાણી કરીને છે, એમનું પણ એક નામ ચર્ચામાં છે કે જે જેઓ રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે, હાલમાં તેમના પત્ની છે એ જિલ્લા પંચાયતના સદસ્ય છે અને કોળી સમાજના આગેવાન છે. આ ઉપરાંત મહિલા તરીકે જો મહિલાને ટિકિટ આપવાની વાત આવે તો કોંગ્રેસમાંથી મુમતાઝબેન શેરસિયાનું નામ ચર્ચામાં અત્યારે હાલમાં ચાલે છે કે કોંગ્રેસના સક્રિય કાર્યકર છે અને જો મહિલાને ટિકિટ મળે તો તેમને પ્રાથમિકતા મળે એવી શક્યતા છે.
હમ જી
એટલે કોંગ્રેસમાં હાલમાં આટલા ઉમેદવારોના નામ ચર્ચામાં આવી ગયા, હાલ ચાલી રહ્યા છે, જેમાં સૌથી શક્યતા છે એ જાવેદ પીરઝાદાની અત્યારે માની શકાય એવી છે.
જી, એટલે કે ભાજપના સાત અથવા તેનાથી વધારે નામો ચર્ચામાં છે અને કોંગ્રેસમાં ચાર કરતાં વધારે નામો સંભવિત ચહેરાઓ આ વખતે દાવેદારીમાં છે. સતીશભાઈ, આપને એક છેલ્લો સવાલ અને સંક્ષિપ્ત માહિતી આપની પાસેથી જાણવા લઈશ. આ બેઠક પર, વાંકાનેર બેઠક પર કોળી, મુસ્લિમ, પટેલ અને માલધારી મતો આ બેઠકનું ચિત્ર બદલી શકે છે, ત્યારે ઓવરઓલ આ બેઠક પર આપણે જે ચર્ચા કરી તેના અંતમાં નિચોડ સ્વરૂપે દર્શકોને આપ આ બેઠક વિશે શું કહેશો?
ને એ જેમ દિલીપભાઈએ વાત કરી એ રીતે જાવેદ પીરઝાદા જ કોંગ્રેસના ઉમેદવાર રહેશે, તો સામે પક્ષે જીતુભાઈ સોમાણી જેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે અને સક્રિય રીતે રાજકારણમાં છે.
હમ હમ જી
અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર કરતાં અપક્ષ તરીકે તેમને પચીસ હજાર મત મેળવી અને આ બેઠક પર ફાઇટ આપેલી છે.
જી
એટલે જીતુભાઈ અને જાવેદ પીરઝાદા વચ્ચે સીધી ફાઇટ થાય એવું અત્યારે તો સ્પષ્ટ લાગી રહ્યું છે.
જી દિલીપ, આપને પૂછીશ, આ વખતની વિધાનસભા ચૂંટણીમાં વાંકાનેર અને મોરબી બંનેની જો આપણે વાત કરીએ તો જંગ કયા પ્રકારનો જોવા મળશે?
આપણે પહેલાં મોરબીની વાત કરીએ તો મોરબીની ચૂંટણી છે એ ઐતિહાસિક રહેવાની સંભાવના છે આ વખતે, કારણ કે ઘણા બધા મુદ્દાઓ છે ભાજપ માટે છે.
જી હમ
સિરામિક ઉદ્યોગની અંદર વાત કરીએ તો ઘણી બધી નારાજગી છે, ગેસના ભાવ વધારાથી માંડી કોલ ગેસના મુદ્દે, મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પૈસા બાબતે પણ એક મુદ્દો એવો હતો કે જે સિરામિક ઉદ્યોગકારોને પરેશાન કરી રહ્યો છે.
જી
પણ જનરલી આખી જે ચૂંટણીની આપણે વાત કરીએ અત્યાર સુધી ચૂંટણીમાં, તો મોરબીની ચૂંટણી આ વખતે અભ્યાસ માટે બહુ સારામાં સારી સાબિત થવાની શક્યતા છે, કારણ કે કોઈ મોટા મુદ્દા નથી, સ્થાનિક મુદ્દા છે, ધારાસભ્યની લોકપ્રિયતા છે, કોંગ્રેસનો ફ્રેશ ચહેરો છે, જીપીપીનો પણ એક મુદ્દો મોરબીમાં કદાચ થોડો ઘણો અંશે ભાગ ભજવે એવી શક્યતા છે, કારણ કે એનો કસબળ ઉમેદવાર આવે તો બંને પક્ષો માટે પણ એક બાબત છે.
હમ જી હમ જી ઓકે. જી.
કોંગ્રેસની જૂથબંધી છે.
હમ
એટલે આ બધા મુદ્દા છે, આ બધા મુદ્દા, આ બધી કસોટીમાંથી ભાજપ અને કોંગ્રેસ બંને એક કસોટીમાંથી પસાર થવાનું છે મોરબીમાં વાત કરીએ.
હમ
એવી જ રીતે વાત કરીએ તો વાંકાનેર સીટની વાત કરીએ તો વાંકાનેરની સીટ છે એ એક સંવેદનશીલ સીટ ગણાય છે બધી રીતે, કારણ કે ત્યાં કોઈ એક કોઈ એક એક પક્ષનું પ્રભુત્વ નથી રહ્યું, વારાફરતી એક એક પક્ષ ચૂંટાતો આવે છે.
જી
વાંકાનેરની પ્રજા છે એનો મિજાજ એવો છે કે ભાઈ પાંચ ટર્મ કોંગ્રેસ, પછી વળી પાછી ભાજપને ચાન્સ આપે છે. અને વાંકાનેરની ચૂંટણીમાં સૌથી વધુ છે ને અપક્ષ ઉમેદવારોનો બહુ મહત્વનો નિર્ણય રહ્યો છે કે ભાઈ કેમાં કેવા કેવા ઉમેદવારો કેવા, કારણ કે ભાજપ જ્યારે ચૂંટણીની વાત આવે ત્યારે ભાજપને સૌથી વધુ નુકસાન અપક્ષ ઉમેદવારોનું થયું છે.
જી
એટલે આ વખતે કોણ અપક્ષ ઉમેદવારી નોંધાવે છે અને કેવા ઉમેદવારો આવે છે એ પણ એક મહત્વનું પરિબળ આ વખતે વાંકાનેરની ચૂંટણીમાં સૌથી મોટું કામ કરે એવી શક્યતા છે.
હમ જી આપણી પાસે સમયનો અભાવ છે એટલે આ ચર્ચાને અહીં જ અટકાવીશું. સતીશભાઈ અને દિલીપ, આપ બંને કાર્યક્રમમાં આવ્યા અને આપના જે મંતવ્ય રજૂ કર્યા તે બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આજે બેઠક બોલે છે કાર્યક્રમમાં આપણે વાત કરી રાજકોટ જિલ્લાની વાંકાનેર અને મોરબી વિધાનસભા બેઠકની. આ વખતના પરિણામો આ બંને બેઠક માટે રસપ્રદ રહેશે. તો આજે આ બંને બેઠકોની વાત કરી. આવતીકાલે એક નવી બેઠક સાથે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.